એના આધારે હોય દે દે.
એટલે સંડાસમાં બેઠો હો કે હું રાયડું હું નાખશો
હા.
કે ફોનમાં વાત કરશો? ગર્લફ્રેન્ડ આવી રહીને સંડાસમાં બેઠો બેઠો મુઠિયા મારે. હલો બોલ
અરે બે.
એ ગાંડા લોડા.
એક નંબર.
એટલા કિલ થાય મારજે તમ તારે. એ બંદા આવ્યો, આના દે દે ચાકુ દે, તારી મને ચોદે ચાકુ મને મારીશ, યુએમપી મારીશ. આકાશ આકા ગેમિંગ વાઈટી. આની ઉપડી ગયો. ગોટી એમપી યુએમપી ની ગોળી નથી હો.
જોઈએ છે.
આલે આલે દો, આલે આલે. આ યુએમપી ની ગોળી જડી ગઈ. અહીં કઈ બંદો આવે.
Watch out!
આલે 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 ફર્સ્ટ એડ.
પાસે સામાન છે.
તારી માને ચોદે એસ્ટોલ કે મારી ઊભી રહે, સ્મોક કર્યો દે. અરે શીખ. અરે માર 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 માર. અરે ગોટી કાંઈ વાંધો નહીં યાર, કાંઈ વાંધો નહીં. પીકીને તારી પાસે આવું, હું અહીંયા ઉતરી ગયો. હા, એની મેન બિલ્ડિંગ છે બંદો. હું અહીં બીજો બંદો ઉતરો. હાલ મેં કિલ ચોર લીધો. આને પાછો માર્યો મેં આકા ગેમિંગ વાઈટીને પાછો માર્યો મેં, કિલ ચોર લીધો.
Awesome.
ગુટી સંખ્યા ના બગડ. હાલ એક નોક નોક, એક નીચેથી આવે. બ પૂરો ઉપાડે, બ ઓપી. હાલો ઓલેડ ઓલેડ, તને કિલ મળી ગયા, તને કિલ મળી ગયા.
એક નંબર.
ઓલેડ ઓલેડ, એક્સિલેન્ટ વર્ક હેવન બોલતે તારી માને ચોદે.
Excellent work.
એક નંબર.
જોજે જવામાં મારે નહીં. અરે ઓપી એક નોક. ઊભી રહે ઊભી રહે, હું પાછળથી જાઉં. અરે ઓલેડ બોલતે, ઓલેડ હેવન બોલતે, તું મારી માં કા ચોદા.
Excellent work.
આપણને ઇવેન્ટમાં માર્યો તો ઈ આ માં ચોદા હમણાં ઇવેન્ટમાં માર્યો તો નહીં. Excellent work, O excellent work, OP game લે દીગા.
Excellent work.
આઈ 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 જણા હે. ટીન ખેંચી, એક હાવ ઉપર, એક આપણી છત ઉપર.
હાલ એક નોક, હાલ બીજો નોક. એક રિકોલ કરવા ભાગ્યો. OP OP OP. ત્રીજી ટીમ આવી ગઈ. હું હિલિંગ કરી લઉં ફૂલ. એક બાજુ એક કોથળી મને હેલી ગઈ. અરે નહીં ગુટી યાર, ઊભી રહ્યો. હાલી હેલકો. અરે યાર નહીં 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 નહીં. અરે માં ચોદામણો ગયો ગયો ગયો, એની બેનને ચોદનારો ગયો. અરે ગુટી તું મરી ગઈ, હું મરી ગયો. માં ચોદામણાની માં ચોદાઈ ગઈ ગુટી નો. અહીંયા બંગો આવ્યો, એક જ ગમ આવ્યો. માં કોગામાં વાગ્યો તારી બેનને કોગા, માં કોગામાં
મારા પાસે આવી જાઓ.
મારો કિલ ગયો, આવી ગયો. હારી માં ચોદામણો ગયો. અહીંયા બોટ મારવા જઈએ બહાર. માં ચોદામણો હું બેખો કરી. હા તારી કોથળી પી ગઈ.
આગળ જોખમ છે. એક નંબર. આગળ જોખમ છે.
એનો બંદો જો માંથી રંઢિયા કોથળી મારવાની ટ્રાય કરે, ઊભી ના થતી નકર મારશે. જો આવ્યો, હાલી ફૂટો. અરે માં ચોદામણા બે જણા નીકળ્યા બોલ. માર માર માર, બે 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 લેટ જ છે. ઓલો 1 HP છે. હેડ માર્યો એમ એને. બા ઓપી, બહુ ઓપી યાર. બે ને હેડ માર્યા તમે એકલે. અંદર અંદર. હા ચોદામણા બે માથા ભાઈ. તારી બેનને યુટ્યુબ ચોદે. આમાં શિક્ષક પેલો લે લે. હારી ગયો. એક બંધો અહીંયા.
Watch out!
અરે આમથી મારી ગયો બોલ.
Watch out!
અરે માં ચોદામણા બોટિયા. એક આની ઉપર આવ્યો.
Watch out!
લ્યો તારે મમરા. હવે હું ગીવ અપ કરું, બીજું શું હોય. ચોદે ભાગમાં ચોદામણા. અરે યાર આ માં ચોદામણા કેમ કર્યા? પકડ પકડ પકડ. ઊભી રહી ગયો. તારી માનો ભોસડો મારે માં ચોદામણા કેમ પરિયાના ચોદેલા. હેવેન યુનિકોર્ન નો રંડો તારી બેન ને ચોદે. એક ગાડી અહીંયા પડી છે જો અહીંયા. એ રહ્યો બંદો.
Watch out! Help!
અરે રે કવર આપો આપો ક્યાં હે? હા એ રહ્યો. અરે આટલામાં આગેમાં શોર્ટ કર. માર માર માર. OP OP OP. અહીંયા આ બાજુ આવ, આ બાજુ આવ. તારી બેન ને ચોદે. હાલ મારજે. ગાડી પાસે જતો તો ક્યાં અહીંયા રહ્યો. શું કરતી હતી બેઠી બેઠી બોલ. અરે ભગવાન. 9 કિલ chicken dinner. માનો ભોસડો એની.
We are number one.